પુસ્તક વાંચન યાત્રા. પુસ્તકનું નામ રાધાકૃષ્ણના પ્રેમપત્ર. સ્નેહ, સમર્પણ અને ત્યાગનું સર્વોચ્ચ પ્રતીક. લેખિકા શ્રી વિમી વિષ્ણુ ચેવલી. પુસ્તકની કિંમત ત્રણસો રૂપિયા. પહેલાં તો લેખિકાશ્રીને અભિનંદન, આટલું અદ્ભુત રીતે સ્પષ્ટ શબ્દોમાં લખવા બદલ. ખરેખર અદ્ભુત લખ્યું છે, જેનું વર્ણન હું મારા શબ્દો દ્વારા કરું તો મને લાગ્યું જ નહીં કે વિમ્મી દીદી નવોદિત લેખિકા હોય. વિમ્મી દીદી, આપશ્રીનો સંદેશો મને મળ્યો એટલે હું આ પુસ્તક વાંચી શકી, કેમ કે આપે જ મને આ સંદેશો મોકલ્યો હતો. આ પુસ્તક વિશે વધુ જાણકારી આપવા બદલ તમારો દિલથી આભાર. મારી પુસ્તક વાંચન યાત્રામાં આ બીજું પુસ્તક છે જે મેં પૂર્ણ કર્યું, આખું પૂર્ણ કર્યું. વિમ્મી દીદીના શબ્દો જેવા હતા કે મને આ પુસ્તક તરફ ખેંચતા હતા ને મારો મનપસંદ વિષય જ છે પ્રેમ. અને પ્રેમની વાત કરીએ તો સૌ કોઈને રસપ્રદ લાગે એમ મને પણ લાગ્યું. એમાં પણ જો રાધાકૃષ્ણની વાત કરીએ તો વિશ્વભરમાં પ્રેમ યુગલ તરીકે પૂજાય છે. આ પુસ્તક વાંચીને મને ખ્યાલ આવ્યો કે સાચો પ્રેમ કરનાર વ્યક્તિ યાદોના સહારે, પત્ર દ્વારા કે સંવાદ દ્વારા આખું જીવન જીવી શકે છે. આ પત્રોમાં ફક્ત રાધાકૃષ્ણની જ વાત નહીં, પણ રાધાકૃષ્ણએ સંવાદ કર્યો હતો આખા મહાભારતનો, એવું મને લાગ્યું. હકીકતમાં તે બંને વચ્ચે સંવાદ થયો જ નથી, પરંતુ એને સંવાદ રૂપે વિમ્મી દીદીએ ખૂબ સરસ રીતે વર્ણન કર્યું છે. કેટલો વિરહ દર્શાવ્યો છે આ પત્રોની અંદર, જે વાંચતા જ વાચકોની આંખ ભીની થઈ જાય. મારી તો ઘણા પત્રોમાં આંખ ભીની થઈ ગઈ. આ પત્રોને હું ફક્ત વાંચતી ન હતી, આ બધા જ પત્રોને હું મારી સમક્ષ જીવી શકતી હતી. એવી રીતે વર્ણન કર્યું છે કે મારા લખાણમાં પણ ઘણો ફરક આવ્યો. આ પત્ર વાંચ્યા પછી મને ખુદ એવું મહેસૂસ થતું, કેમ કે વિમ્મી દીદીએ એવા સુંદર શબ્દોનો વપરાશ કર્યો છે જે શબ્દો વાંચીને બીજા લોકો પણ તળપદા શબ્દોને શીખી શકે.
જો આ પુસ્તક વિશે વધુ માહિતી જોઈતી હોય તો હું અહીં ઇન્સ્ટાગ્રામનું આઈડી મેન્શન કરીશ. તમે એ આઈડી પર મેસેજ કરીને એ પુસ્તકને વાંચવા માટે મંગાવી શકો છો. પુસ્તક અવશ્ય એકવાર વાંચવા જેવું છે. તમે પુસ્તક વાંચો છો એવું નહીં લાગે, તમે પુસ્તકને જીવી રહ્યા છો એવું લાગશે. પુસ્તકનો રિવ્યૂ લખનાર ક્રીઝા બી મોનપરા ઉર્ફ કવિશા. પ્રસ્તુતિ Dipali Vasant. Thank you, thank you, thank you.